નમસ્કાર દર્શક મિત્રો, News સેવન Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુળીના સરલા ગામે ભુમાફિયા એવા કુલ અઢાર શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ. મૂળી તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પતિ અને આગેવાન રવજી પટેલ સહિતની સામે લેન્ડ ગ્રેબિંગ. મૂળીના સરલા ગામે આવેલ સરકારશ્રીની સર્વે નંબર એકસો ચાર વાળી જમીનમાં છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસર બાંધકામ કરી દબાણ થઈ રહ્યા છે, ત્યારે સરલાના જાગૃત નાગરિક એવા રાજુભાઈ જીવણભાઈ પટેલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરવામાં આવેલ, ત્યારે ભૂમાફિયાઓ મોટા માથાઓને ખુલ્લા પાડતા રાજકીય ઓથ માટે દોડાદોડી કરી રહ્યા છે. જેમાં મૂળી તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પતિ મનસુખભાઈ ઈશ્વરભાઈ પટેલ અને રાજકીય ભાજપ આગેવાન રવજી રતિલાલ પટેલ અને સમગ્ર પટેલ સમાજના આગેવાન એવા પ્રેમજીભાઈ ગગનજીભાઈ પટેલ સહિત કુલ અઢાર સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરાઈ. સતત તમામ આગેવાનો ભાજપ સાથે જોડાયેલા હોય, અનેક વર્ષોથી સરકારી જમીન ઉપર દબાણ કરી પાકા બાંધકામ કરીને વેચવાના માસ્ટરમાઇન્ડ ધરાવતા હોય, તેઓની સામે કાયદેસરના દાયરામાં કાર્યવાહી કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ખરેખર આ સરકારની જમીન સર્વે નંબર એકસો ચારમાં સરલા ગ્રામ પંચાયત દ્વારા શાળાને દવાખાના માટે જમીન ફાળવણી માટે કલેક્ટરશ્રીને અનેક રજૂઆત કરેલ, ફાળવણી પણ કરવામાં આવેલ, તેમ છતાં ભૂમાફિયાઓ બેરોકટોક બાંધકામ કરી સરલા ગ્રામ પંચાયતના વિકાસમાં સતત અવરોધ ઊભો કરતા હોય, ત્યારે તેઓ માથા ભારે હોય અને રાજકીય ઓત ધરાવતા હોય અને પાણી નિકાલ માટેના વહેણ ઉપર બાંધકામ ચણતર કરી દીધેલ હોય, ત્યારે વરસાદના પાણી સમગ્ર ગામમાં ફરી વળે છે. ત્યારે ભૂમાફિયાઓ મોટા માથા સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરવામાં આવતા ચકચાર ફેલાઈ. વાસુદેવ મગન પટેલ, કૌશિક વાસુદેવ પટેલ, કાંતિલાલ રતિલાલ પટેલ, નિલેશ દિલીપભાઈ પટેલ, વિશાલ વ્રજલાલ પટેલ, શૈલેષ હસમુખ પટેલ, રવજી રતિલાલ પટેલ, પ્રેમજી ગગજી પટેલ, નારાયણ ઠાકરશી પટેલ, હરિ ઠાકરશી પટેલ, ઈશ્વર છગન પટેલ, મનસુખ ઈશ્વર પટેલ સહિત કુલ અઢાર શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરાઈ. Reporter Ramubhai Karpada, News seven India.